કહેવત છે કે પૂર પહેલા પાળ બાંધવી, પણ આ કહેવતને ગુજરાતના અધિકારીઓ ક્યાં સમજે જ છે. એમને તો પૂર આવે પછી જ પાળ બાંધવા બેસવું હોય છે. પરિણામે હેરાન થવાનો વારો આવે છે જનતાને. સરકાર એમ કહીને હાથ ઊંચા કરી લે કે ભાઈ અમારું કામ મંજૂરી આપવાનું, અમે સાઈન કરીને મંજૂરી આપી દીધી, વહીવટ તો અધિકારીઓએ જ કરવાનો છે. હવે અધિકારીઓને અમે કેટલું કહીએ પણ અમારું સાંભળતા નથી. હવે તો સાહેબ, ધારાસભ્ય ખુલ્લીને કહે છે આ વાત. સુરતમાં તંત્રના અણઘડ વહીવટનો નમૂનો ફરી એકવાર વીટીવી ન્યૂઝના કેમેરામાં કેદ થઈ ગયો. અમે અહેવાલ પ્રસારિત કર્યો અને એની ધારદાર અસર થઈ. એવી અસર કે સાહેબ, તરત જ કેન્દ્રીય લેવલથી દોડધામ મચી ગઈ, તાત્કાલિક કામ શરૂ થઈ ગયું. શું છે આખો મામલો, આવો બતાવીએ. સાહેબોએ અમારી રજૂઆતો અવગણી.
બહુ ટાઈમથી આ પ્રશ્ન છે, આ પ્રશ્ન કઈ હલ નથી કરતા.
ઉઘરાણું શરૂ, પણ મારે થીગડું જ.
એક ફૂટની પ્લેટ નાખેલી બે વર્ષ પહેલા હતી, અત્યારે એ છ ફૂટે પ્લેટ પહોંચી ગઈ છે, છતાં એની કોઈ જાતની કાર્યવાહી થતી નથી.
કામ ચલાઉ કામથી અમારો જીવ જશે સાહેબ.
જ્યારે જ્યારે રજૂઆત કરવામાં આવે છે ત્યારે એક એક લાખ પચીસ હજારનું વેલ્ડિંગ મારે ડામર પાથરીને ખર્ચ કરીને પૂરું કરે છે, એવું વારંવાર વીસથી પચીસ વખત એ લોકોએ ખર્ચો કર્યો છે.
આ વ્યથા હતી સુરતમાં તાપી નદી પરના કામરેજ બ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકોની, જે વીટીવી ન્યૂઝના કેમેરામાં કેદ થઈ ગઈ હતી. ગંભીરા બ્રિજ દુર્ઘટના પછી તંત્રની કામગીરી પર આંગળીઓ એવી ઉઠી કે આખા ગુજરાતમાં આળસુ અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાંથી ઉઠીને ભાગ્યા, કામ કરે છે તેવું બતાવવા. આ વચ્ચે વીટીવી ન્યૂઝે સુરતના કામરેજ તાલુકામાં એક રિયાલિટી ચેક કર્યું. વાત એમ છે કે જૂના બ્રિજ તો ઠીક, ગુજરાતમાં નવા બ્રિજ પણ ઘણા એવા છે જે જોખમી બની ગયા છે. તાપી નદી પર ત્રણ બ્રિજ આવેલા છે, જેમાં સૌથી જૂનો બ્રિજ ખોલવદથી આંબોલી જતો માર્ગ, જ્યાં હાલ મોટા વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ છે. જૂના બ્રિજની બાજુમાં નેશનલ હાઈવે અડતાલીસ પર બે બ્રિજ છે, જેમાં નવા બ્રિજ પર બે સ્પાન વચ્ચેનો જોઈન્ટ વારંવાર તૂટી જતા લાખોના ખર્ચે લોખંડની પ્લેટ મૂકીને સંતોષ માની લેવાય છે. પણ રોજના હજારો વાહનો પસાર થતા વારંવાર લોખંડની પ્લેટ ખસી જાય છે. લોકોએ ખૂબ રજૂઆતો કરી ત્યારે ઓગણીસ જૂને જ કામરેજના ભાજપના ધારાસભ્ય અને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ ઘટના સ્થળની મુલાકાત લઈ હાઈવે ઓથોરિટીને તાત્કાલિક જોઈન્ટ રિપેર કરવા આદેશ કરતા તંત્ર દ્વારા ફરી લાખો રૂપિયાના ખર્ચે લોખંડની પ્લેટ લગાવીને સંતોષ મનાયો. પણ ભારે વાહનો પસાર થતા આ પ્લેટમાંથી જોખમી અવાજો આવી રહ્યા છે અને પ્લેટ રીતસરની ઉછળી રહી છે.
જો જોઈન્ટ છૂટું પડી ગયું તો ગંભીરા બ્રિજ જેવી જ દુર્ઘટના ઘટી શકે છે. પણ તંત્રના પેટનું પાણી ત્યાં સુધી ન હલ્યું જ્યાં સુધી વીટીવી ન્યૂઝે જનતાનો અવાજ અહેવાલ પ્રસારિત કરીને તંત્ર સુધી ન પહોંચાડ્યો. વીટીવીના અહેવાલની ધારદાર અસર જુઓ. વીટીવી ન્યૂઝે અહેવાલ પ્રસારિત કરતા જ એવી અસર પડી કે કેન્દ્ર સરકાર પણ હરકતમાં આવી. નવસારીના સાંસદ, ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને આ બ્રિજ અંગે રજૂઆત કરતા તેમણે નોંધ લીધી અને યુદ્ધના ધોરણે કામગીરી કરવાની સૂચના આપી. પણ કામગીરી કરવા હાઈવે બંધ કરવાની ફરજ પડે, જેની સામે એવો નિર્ણય લેવાયો કે કીમ ચાર રસ્તાથી એના જતો એક્સપ્રેસ હાઈવેને સૂચન મળ્યાના ચોવીસ કલાક અંદર જ બાકીની કામગીરી પૂર્ણ કરીને ખુલ્લો મૂકવામાં આવે, જેથી ahmedabad મુંબઈ જતા વાહનો આ એક્સપ્રેસ હાઈવે પરથી પસાર થઈ શકે. બીજી તરફ સુરતના વરાછાના ધારાસભ્ય અને લેટર બોમ્બ ફોડવા માટે પ્રખ્યાત કુમાર કાનાણી સાથે વીટીવીના સંવાદદાતાએ વાત કરી, કારણ કે આ બ્રિજ અંગે કુમાર કાનાણીએ પણ રજૂઆત કરી હતી. અધિકારીઓ પર કેટલા રોષે ભરાયેલા છે ધારાસભ્ય, સાંભળો.
જે રીતે રસ્તાઓનું ધોવાણ થયું છે અને ખાડાઓ પડ્યા છે, એ લોકોના અમને ખૂબ ફોન આવે છે, ખૂબ મોટી ફરિયાદો આવી રહી છે. અને સ્વાભાવિક છે, લોકો તો ચૂંટાયેલા પ્રતિનિધિને જ ફોન કરે, ફરિયાદ કરે, અને એ અમારી જવાબદારી પણ છે. અને એટલા માટે મેં સંકલનની અંદર અધિકારીઓને પ્રશ્ન પૂછ્યો છે કે લોકો અમને ફોન કરે છે, અમારી પાસે જવાબ માગે છે, તો વહીવટી તંત્રની જે કંઈ જવાબદારી છે એ હું તમને પૂછું છું કે આ રોડ ધોવાય છે શા માટે, એનો મને જવાબ આપો. એમની પાસે જવાબ નહોતો, એટલે મેં એમને પૂછ્યું, ચાલો આનો તમારી પાસે જવાબ નથી, રોડ કેમ ધોવાય છે એનો જવાબ નથી, તો જવાબદારી કોની, એનો જવાબ આપો. તો એ પણ એમની પાસે જવાબ નથી.
વીટીવીના કેમેરા સામે તો કુમાર કાનાણીએ ઉધડો લઈ લીધો અધિકારીશ્રીઓનો, અને એ વાસ્તવિકતા પણ છતી થઈ ગઈ છે કે ગુજરાતમાં અધિકારી જાણે સરકારને ગણકારતા જ નથી અને પોતાની મનમાની જ કરવામાં મસ્ત છે. ચલો, આ વચ્ચે એક તો સારા સમાચાર છે કે તાપી નદી પરના આ બ્રિજની ગંભીરા બ્રિજ જેવી પરિસ્થિતિ થતા થતા અટકી ગઈ છે. આ બ્રિજને રિપેર થતા ચાલીસ દિવસ જેટલો સમય લાગશે. હવે જોવાનું એ રહેશે કે આ બ્રિજ રિપેર કેવો થાય છે. સંવાદદાતા ધ્રુવ સોમપુરા અને નિર્મલ પટેલનો રિપોર્ટ, VTV news, Surat.